ખેલ મહાકુંભ 2025નું આયોજન રાજપીપળા ખાતે કરવામાં આવ્યું. તેમાં આમલેથાની ટીમ અને સીપીડીપીની ટીમ રમાડવામાં આવી અને એ લોકોની પોતાનું મેદાન અને પોતાના કોચ અમ્પાયરથી એ લોકો બહુ લુચ્ચાઈ કરે છે અને દરેક બાબતે એ લોકો અંચાઈ કરવા જોઈએ. પહેલા હાફમાં સરખા સરખા પોઈન્ટ હોવાના કારણે એ લોકોને એવું લાગ્યું કે અમે જીતી જઈશું, આમલેથાળા જીતી જશે. એના કારણે એ લોકોએ લુચ્ચાઈ કરવામાં આવી અને અમારે ટીમને ડિસ્કોલિફાય કરવામાં આવી. એટલા માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.
અને આધારપૂર્વક પેલા બી ટીમને બી ડિસ્કોલિફાય કરી દીધી.
આવતી સાલથી અમારી એવી કલેક્ટર સાહેબની રજૂઆત છે કે સ્થળ બી બદલે, અમ્પાયર બી બદલે અને ત્રીજા, મતલબમાં કે આપણા તાલુકા સિવાયની બીજા તાલુકામાં રમાડે.
તિલકવાડા કોઈ બી જગ્યા પર રાખે.
કોઈ બી સ્થળ બદલવામાં આવે.
જિલ્લા.